નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક અને ખૂબ જ જ્ઞાનવર્ધક કહાની બનવાની છે. આજે આપણે એક એવા દીકરાની વાત કરવાના છીએ જે પોતાની પત્ની અને સાસુના એક એવા કાવતરાનો ભોગ બન્યો હતો કે જેના કારણે એની અને એની માની જિંદગી બરબાદીના આરે આવી ગઈ હતી. પરંતુ આવા ખરાબ સમયમાં પણ આ દીકરો કેવી રીતે આવડી મોટી સમસ્યામાંથી બહાર આવ્યો એ આ કહાનીના માધ્યમથી જાણવાની કોશિશ કરી છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે સાંજે બિપિન ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે એ ઉદાસ હતો. લગભગ એક મહિના પહેલા એના પિતાનું અવસાન થયું હતું અને એને ગામડે રહેતી એની માની ચિંતા થઈ રહી હતી. જ્યારે બિપિન એની ટાઈ ઢીલી કરીને બૂટ કાઢી રહ્યો હતો ત્યારે જ એનો બે વર્ષનો દીકરો મોન્ટુ દોડીને આવ્યો અને એને વળગી પડ્યો. બિપિનને એ જ સમયે પોતાનું બાળપણ યાદ આવી ગયું. બિપિન પણ એની મા અને પિતાજીને જોઈને દૂરથી દોડીને આવી જતો અને આવી જ રીતે એને વળગી પડતો. બાળપણમાં બિપિનને જોઈને આખો દિવસ કામ કરીને થાકેલા પિતાજીના મોં પર પ્રસન્નતા આવી જતી અને મા પોતાની બધી જ મમતા એના પર લૂંટાવીને એને ભેટી પડતી હતી. આ દ્રશ્ય યાદ કરીને બિપિનની આંખોમાં આંસુ આવી ગયા. એની પત્નીએ ભોજન પીરસી દીધું હતું અને એને જમવા બોલાવી રહી હતી ત્યારે જ બિપિન એની યાદોમાંથી બહાર આવ્યો અને હાથ ધોઈને ડાઇનિંગ ટેબલ પર આવીને બેસી ગયો. ત્યારબાદ થોડું વિચારીને કહેવા લાગ્યો કે રેખા, તને તો ખબર છે કે પિતાજીના ગયા બાદ માં કેટલી બધી એકલી થઈ ગઈ છે અને ઉપરથી હવે એની તબિયત પણ સારી નથી રહેતી. તો હું એવું વિચારી રહ્યો હતો કે હવે માને પણ આપણી સાથે રહેવા માટે અહીં લઈ આવું. માં આપણી સાથે આ ઘરમાં રહેશે તો મોન્ટુની સાથે એનું મન લાગેલું રહેશે અને મોન્ટુને પણ દાદીનો પ્રેમ મળતો રહેશે. બિપિનની વાત સાંભળીને રેખા પરેશાન થઈ ગઈ. ત્યારે જ બિપિન રેખાનો હાથ પકડીને કહેવા લાગ્યો કે રેખા, મારે તને એટલું જ કહેવું છે કે મારી માને તું પણ તારી મમ્મીની જેમ જ સમજવાનો પ્રયાસ કરજે. એને ક્યારેય પણ સાસુ ન સમજતી. પિતાજીના ગયા બાદ એની જિંદગીમાં એકલાપણું આવી ગયું છે, એટલે તું મને વચન આપ કે તું એના એકલાપણાને ભરવામાં મારી મદદ કરીશ. પોતાની મા માટે ચિંતિત થયેલા બિપિને એની પત્ની રેખાને કહ્યું, પરંતુ રેખા એની સાસુને એની સાથે રાખવા નહોતી માંગતી. પરંતુ એના પતિની માતૃભક્તિ જોઈને એ કંઈ પણ બોલી ન શકી. ફક્ત મોં પર એક ખોટું હાસ્ય લાવીને એને મુક્ત ભાવે મંજૂરી આપી દીધી.
બીજા દિવસે બિપિન એની માં સવિતાબેનનો સામાન પેક કરીને પોતાના ઘરે લઈ આવ્યો અને કહેવા લાગ્યો કે માં, બસ એક વાત યાદ રાખજો કે આ ઘર મારા અને રેખા કરતા પહેલા તમારું છે. આ ઘરમાં તમે ઈચ્છો એવી રીતે રહી શકો છો. બિપિનની વાતો સાંભળીને સવિતાબેનને પોતાના દીકરા પર ગર્વ થયો અને તે હસવા લાગ્યા. ત્યારે જ રેખા પોતાના પતિની આવી વાત સાંભળીને અંદરથી ઈર્ષ્યાની આગથી બળી રહી હતી, પરંતુ એ સમયે તે કંઈ પણ બોલી નહીં. સવિતાબેને આવીને તરત જ રસોડાનું બધું જ કામ સંભાળી લીધું હતું. રેખાને પણ હવે ઘરના કામકાજની કોઈ ચિંતા નહોતી. રેખાનું પિયર શહેરમાં જ હતું, પરંતુ એના પતિનું જમવાનું કોણ બનાવશે એ વિચારીને રેખા પોતાના પિયરમાં નહોતી જઈ શકતી. હવે સવિતાબેનના આવ્યા પછી રેખા પોતાના દીકરાને લઈને થોડા દિવસ માટે પિયરમાં રહેવા ગઈ હતી. રેખાને પિયરમાં આવેલી જોઈને એની મમ્મીએ કહ્યું કે ચાલો, એક વાત તો સારી છે કે તારી સાસુ અહીંયા આવી ગઈ છે, એટલે હવે તું કોઈ પણ સમયે બે પાંચ દિવસ અમારી સાથે રહેવા આવી શકે છે. એટલે રેખાએ કહ્યું કે હા મમ્મી, એ બધું તો ઠીક છે, પરંતુ તમારો જમાઈ તો હવે શ્રવણ કુમાર બની ગયો છે. એ તો એની માનો જરૂર કરતા વધારે ખ્યાલ રાખવા લાગ્યા છે. આખો દિવસ એની માના નામનું જ રટણ કર્યા કરે છે. એટલે એની મમ્મીએ કહ્યું કે દીકરી, તારી સાસુ તો સીધી અને ભોળી બનવાનો ઢોંગ કરે છે, પરંતુ એ ખૂબ જ ચાલાક છે. એટલે જ તો એણે તારા પતિને પોતાની મુઠ્ઠીમાં બાંધી રાખ્યો છે અને એ પોતાની આંગળીઓ પર નચાવે છે. પરંતુ તું એની માયાજાળમાં બિલકુલ નહીં ફસાતી, નહીંતર એ તને પણ પોતાની આંગળીઓ ઉપર નચાવશે. એટલા માટે તું તારી સાસુથી જરા સંભાળીને રહેજે. હજુ તો રેખાનો પિયરમાં પહેલો જ દિવસ હતો, ત્યાં તો એની મમ્મીએ રેખાને આવું અનમોલ જ્ઞાન આપવાનું શરૂ કરી દીધું, અથવા તો એવું કહી શકાય કે પોતાની દીકરીને પોતાના જ પગ પર કુહાડી કેવી રીતે મરાય એની સલાહ આપવાનું શરૂ કરી દીધું હતું. થોડા દિવસો આવી રીતે પસાર થઈ ગયા અને આજે બિપિનનો જન્મદિવસ હતો અને રેખા પણ પોતાના પિયરથી આવવાની હતી. એટલે બિપિન રેખાને લેવા માટે એના પિયર ગયો. સવિતાબેનની તબિયત થોડી ખરાબ હતી, એટલા માટે એ પલંગ પર સૂઈ ગયા હતા અને સૂતા સૂતા એ યાદ કરવા લાગ્યા કે કેવી રીતે અમે વર્ષો પહેલા અમારા દીકરાના જન્મદિવસ પર એની પસંદનું જમવાનું બનાવી અને કેક બનાવીને એને સરપ્રાઈઝ આપતા હતા. આજે આટલા વર્ષો પછી હું બિપિનની સાથે છું. ત્યારે એમણે ફરીથી દીકરાને સરપ્રાઈઝ આપવાનો વિચાર કર્યો અને બીમાર હોવા છતાં પણ એ બિપિનની પસંદગીની કેક અને બીજા સ્વાદિષ્ટ વ્યંજન બનાવવામાં લાગી ગયા.
ખૂબ જ પ્રસન્નતાથી પોતાના દીકરા અને વહુના આવતા પહેલા જ એમણે બધી જ તૈયારીઓ કરીને રાખી હતી. ત્યારબાદ ખુરશી પર બેસીને પોતાના સંતાનોના આવવાની રાહ જોવા લાગ્યા. સવિતાબેન મનમાં ને મનમાં એવું વિચારીને ખુશ થઈ રહ્યા હતા કે આટલા દિવસો બાદ પોતાના જન્મદિવસ પર સરપ્રાઇઝ જોઈને બિપિનની બાળપણની યાદો તાજી થઈ જશે અને બે વર્ષના મોન્ટુને પણ કેક ખૂબ જ પસંદ આવશે. લગભગ એક કલાક બાદ ગાડીના હોર્નનો અવાજ સંભળાયો ત્યારે સવિતાબેને દરવાજો ખોલ્યો એટલે બિપિન અને રેખા ગાડીમાંથી બેગ તેમજ અન્ય સામાન કાઢી રહ્યા હતા. ત્યારે સવિતાબેન મોન્ટુને લઈને અંદર આવતા રહ્યા. આટલા દિવસો બાદ મોન્ટુને મળીને સવિતાબેનના ચહેરા પર અલગ પ્રકારની મુસ્કાન હતી. દીકરો અને વહુ જ્યારે અંદર આવ્યા ત્યારે એ લોકો ચોંકી ગયા, કેમ કે આખું ઘર સ્વાદિષ્ટ ભોજનની ખુશ્બુથી મહેકી રહ્યું હતું. બિપિન બાથરૂમમાંથી હાથ મોઢું ધોઈને બહાર આવ્યો ત્યારે સવિતાબેન ફટાફટ રસોડામાં જઈને કેક લઈ આવ્યા અને બધું જ ભોજન ટેબલ પર પીરસી દીધું હતું. અને જ્યારે બિપિન આવ્યો ત્યારે સવિતાબેન બોલ્યા કે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ દીકરા, ભગવાન તારી ઉંમર ખૂબ જ લાંબી કરે. આટલા વર્ષો બાદ માના હાથે બનેલી કેક જોઈને બિપિન ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને બિપિને કેક કાપી. ત્યારબાદ સવિતાબેને એને કેકનો એક ટુકડો ખવડાવ્યો. એટલામાં જ એની વહુ રેખા પોતાની આંખની પાંપણો ઊંચી કરીને ગુસ્સામાં બોલી કે અરે, આ બધું શું કરી રહ્યા છો તમે અને આટલું બધું ભોજન બનાવવાની શું જરૂર હતી? જરાક ફોન કરીને પૂછી તો લેવું જોઈએ ને, અમે તો બહારથી ભોજન કરીને આવ્યા છીએ. વહુની આવી વાત સાંભળીને સવિતાબેન હેરાન રહી ગયા. ત્યારે જ બિપિન બોલ્યો કે માં, વાત જાણે એમ છે કે રેખાના ભાઈ બહેન પાર્ટીની જીદ કરી રહ્યા હતા એટલા માટે અમે બહાર જ ખાઈ લીધું છે, પરંતુ માં, બહાર તમારા હાથના ભોજન જેવો સ્વાદ ક્યાંય નથી મળતો. સાચું કહું તો મને આ ભોજન જોઈને ફરીથી ભૂખ લાગી રહી છે. ત્યારબાદ બિપિન ખૂબ જ ખુશીથી માએ બનાવેલી કેક ખાવા લાગ્યો. ત્યારે સવિતાબેને ખુશ થઈને ભોજન પીરસી દીધું અને જ્યારે સવિતાબેને મોન્ટુને થોડી કેક ખવડાવવાની કોશિશ કરી ત્યારે જ એની વહુએ મોન્ટુને ફટાક દઈને ઉઠાવી લીધો અને કહેવા લાગી કે માજી, અમે મોન્ટુને પણ ભોજન કરાવી દીધું છે, એનું પેટ ભરેલું છે, હવે એ વધારે ખાશે તો એની તબિયત ખરાબ થઈ જશે અને મને પણ ભૂખ નથી લાગી. આવું કહીને એની વહુ મોન્ટુને લઈને એની રૂમમાં જતી રહી. પરંતુ બિપિનને ભૂખ ન હોવા છતાં પણ પોતાની માનું મન રાખવા માટે એક રોટલી અને થોડું શાક ખાઈ લીધું.
આ બધું જોઈને સવિતાબેનની આત્મા તૃપ્ત થઈ ગઈ, પરંતુ પોતાની રૂમમાં બેઠેલી રેખાના હૃદય પર જાણે સાપ ફરી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. એના મનમાં ઘણા બધા વિચારો ચાલી રહ્યા હતા અને ભોજન કરીને જ્યારે બિપિન રૂમની અંદર આવ્યો ત્યારે રેખાનું ફૂલાયેલું મોં જોઈને એની નારાજગીનું કારણ પૂછ્યું. એટલે રેખા એના પર તૂટી પડી અને કહેવા લાગી કે મને એ વાત સમજાતી નથી કે તમને ભૂખ નહોતી લાગી તો પછી જમવાની શું જરૂર હતી? રેખાની આ વાત સાંભળીને બિપિન ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે મારી માએ મારા જન્મદિવસ પર પ્રેમથી આટલી સરસ રસોઈ બનાવી હતી અને મારી ફેવરિટ કેક પણ બનાવી હતી. આ ભોજનમાં મારી માનો પ્રેમ અને મમતા હતી, તો પછી હું કેવી રીતે ના પાડી શકું? ત્યારે રેખાએ કહ્યું કે એવું છે એમને, હજુ તો દસ દિવસ પહેલાની જ વાત છે, જ્યારે તમે મને મારા પિયરમાં મૂકવા આવ્યા હતા ત્યારે મારી માએ પણ તમારા માટે ભોજન બનાવીને રાખ્યું હતું. ત્યારે તમે એવું કહીને ના પાડી દીધી હતી કે હું ઘરેથી જમીને આવ્યો છું અને મારા પેટમાં જરાય જગ્યા નથી રહી, અને આજે અહીં તમારી માના હાથનું ભોજન જમવા માટે તમારા પેટમાં જગ્યા થઈ ગઈ. એટલે એનો મતલબ એવો થયો કે મારી મા માટે તમારા હૃદયમાં જરા પણ કદર નથી. મારી માએ બનાવેલા ભોજનની પણ થોડી ઇજ્જત કરી લીધી હોત તો શું વાંધો હતો? રેખાની આવી વાતો સાંભળીને બિપિન ભડકી ગયો અને કહેવા લાગ્યો કે તું કેવી વાત કરી રહી છો એની તને ભાન છે કે નહીં? આજે મારા જન્મદિવસ પર હું તારા પરિવાર સાથે પાર્ટી કરવા આવ્યો હતો અને અહીં સવારથી જ મારી માની તબિયત ખરાબ હતી, છતાં પણ એણે મારા જન્મદિવસને ખાસ બનાવવા માટે આટલી બધી મહેનત કરીને કેક તૈયાર કરીને રાખી હતી અને આપણે બહાર પાર્ટી કરીને આવ્યા તેમ છતાં પણ એને કાંઈ વાંધો નહોતો, અને એમાં એને ખુશ કરવા માટે મેં થોડું ખાઈ લીધું તો એમાં તારા પરિવારની બદનામી કેમ થઈ ગઈ? ત્યારે રેખા ભડકીને કહેવા લાગી કે તમને તો ફક્ત તમારી માની ખુશીની ચિંતા થાય છે, પરંતુ મારી મા પર શું વીત્યું હશે એ તો તમે વિચાર્યું જ નહીં. આટલી વાત તો તમારી માને પણ સમજમાં આવવી જોઈએ. આપણી ખુશી જોઈને એને ખુશ થવું જોઈએ. કદાચ એક દિવસ માટે તમે એના હાથનું બનાવેલું ભોજન ન ખાધું હોત તો ક્યાં આકાશ તૂટી પડવાનું હતું? આવી રીતે બંને પતિ પત્ની એકબીજા પર જોર જોરથી ચિલ્લાઈ રહ્યા હતા અને આ વાતો સવિતાબેનને બહાર સંભળાઈ રહી હતી. દીકરા અને વહુનો ઝઘડો ખતમ થવાનું નામ નહોતો લઈ રહ્યો. બીજી બાજુ સવિતાબેન એ જાણીને હેરાન રહી ગયા હતા કે મારી વહુના દિલમાં મારા માટે કેટલું ઝેર ભરેલું છે. સવિતાબેને આજ સુધી ક્યારેય પણ પોતાના દીકરા અને વહુની જિંદગીમાં દખલગીરી નહોતી કરી. પોતાના દીકરાના વિવાહ કરાવ્યા બાદ જ્યારે રેખા એના ઘરે આવી હતી ત્યારે એને એવું લાગ્યું હતું કે એમના જીવનમાં એક દીકરીની કમી પૂરી થઈ ગઈ છે. એમણે ક્યારેય પણ રેખાને પોતાની વહુ નહોતી સમજી, પરંતુ આ વાતથી એ ખુશ નહોતી.
આવો વિચાર કરીને સવિતાબેન ખૂબ જ ઉદાસ થઈ ગયા અને એ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે પોતાના દીકરાની વાત માનીને હું અહીં શા માટે આવી? ગામડે હું જેમ તેમ કરીને રહેતી હતી, એના કારણે મારા દીકરાનું ગૃહસ્થ જીવન તો બરબાદ ન થયું હોત. જેમ તેમ કરીને મામલો શાંત પડ્યો. થોડા દિવસો પસાર થયા બાદ રેખા સવિતાબેનની પાસે આવીને કહેવા લાગી કે માજી, વિદેશથી મારા મોટા ભાઈ અને ભાભી આવ્યા છે, એટલા માટે આજે રાત્રે મેં એમને ભોજન કરવા આપણા ઘરે બોલાવ્યા છે અને એની સાથે સાથે મારા પરિવારના બધા જ સભ્યો પણ આવી રહ્યા છે, એટલે ટોટલ દસ લોકો તો આવવાના છે અને અહીં આપણે બધા પણ છીએ, એટલે આજે રાત્રે પંદર લોકોનું જમવાનું બનાવી દેજો ને. મારે થોડો સામાન લેવા માટે માર્કેટમાં જવાનું છે અને આટલા દિવસો બાદ મારા ભાઈ અને ભાભી આવી રહ્યા છે તો એમના માટે મારે ગિફ્ટ પણ લાવવાની છે. રેખાની વાત સાંભળીને સવિતાબેન બોલ્યા કે વહુ, આજના જમાનામાં તો ઓનલાઈન ઓર્ડર કરીને પણ ભોજન મંગાવી શકાય છે, એમાં પરેશાન થવાની શું જરૂર છે? ખાવાનું બહારથી મંગાવી લે. ત્યારે રેખાએ કહ્યું કે ના માજી, તમે તો જાણો છો કે મારા પિતાજીની તબિયત હવે ખરાબ રહે છે અને બહારનું જમવાનું એના માટે ઠીક નથી, અને આમ પણ મારા ભાઈ ભાભી શું વિચારશે કે તમે અમને ઘરે બોલાવ્યા અને પોતાના હાથથી બનાવેલું ભોજન પણ ન જમાડ્યું. રેખાની વાત સાંભળીને સવિતાબેન બોલ્યા, તારી વાત સાચી છે વહુ, જો ઘરનું બનાવેલું ભોજન આટલું જરૂરી હોય તો હું રસોઈ બનાવી આપું છું. ડિનરની તૈયારી કરવા માટે સવિતાબેન બપોરથી જ કામમાં લાગી ગયા હતા. જરા પણ આરામ કર્યા વગર લગાતાર કામ કરવાથી સવિતાબેનને કમજોરી મહેસૂસ થઈ રહી હતી અને એવો વિચાર કરીને એ કામ કરી રહ્યા હતા કે જો હું બેસી ગઈ તો સમયસર ભોજન નહીં બની શકે અને મહેમાન આવવામાં થોડી જ વાર હતી, એટલે સવિતાબેન ખૂબ ઝડપથી હાથ ચલાવવા લાગ્યા. થોડી વાર બાદ એને ચક્કર આવવા લાગ્યા અને હવે પોતાની જાતને સંભાળવી મુશ્કેલ બની રહી હતી, એટલે તે સોફા પર જઈને બેસી ગયા. ત્યારે જ બિપિન પણ ઘરે આવી ગયો હતો. પોતાની માની આવી હાલત જોઈને એ તરત જ એને ચેકઅપ માટે ડોક્ટર પાસે લઈ ગયો. ત્યારે ખબર પડી કે એની માનું બીપી લો થઈ ગયું છે. માની આવી તબિયત જોઈને બિપિને રેખાને સાંજનો પ્રોગ્રામ કેન્સલ કરવા માટે કહી દીધું. બે કલાક બાદ જ્યારે માની તબિયત થોડી સારી થઈ ત્યારે બિપિન માને લઈને ઘરે પહોંચ્યો. રેખાએ પોતાના પરિવારના બધા જ લોકોના આવવાનો પ્રોગ્રામ તો કેન્સલ કરી દીધો હતો, પરંતુ બીજા દિવસે રેખાએ સાસુમાને ખૂબ જ ખરી ખોટી સંભળાવી અને કહેવા લાગી કે એવી કઈ બીમારી હતી સાસુમાં કે જે બે કલાકમાં જ ઠીક થઈ ગઈ? જો તમારે રસોઈ નહોતી બનાવવી તો ચોખ્ખું કહી દેવું જોઈએ કે હું આજે જમવાનું નહીં બનાવું. હવે મને સમજમાં આવી રહ્યું છે કે મારા પરિવારના લોકોનું આ ઘરમાં આવવું તમને જરા પણ પસંદ નથી, એટલે જ તો તમે બીમારીનું નાટક કરી રહ્યા હતા.
ત્યારે સવિતાબેને કહ્યું કે વહુ, સાચે જ મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, હું શા માટે નાટક કરું? પરંતુ રેખાએ પોતાની સાસુમાની આ વાતનો વિશ્વાસ ન કર્યો. ત્યારબાદ રેખાએ સીધી રીતે વાત કરવાનું પણ બંધ કરી દીધું હતું. વહુના આવા વર્તનથી ઘણીવાર તો સવિતાબેનને આ ઘરમાં પોતાનો દમ ઘૂંટાઈ રહ્યો હોય એવું લાગતું હતું. તેઓ ઘણીવાર પોતાના દીકરાને ગામડે જૂના ઘરે લઈ જવા માટે પણ કહી ચૂક્યા હતા, પરંતુ બિપિન એને પાછા જવા દેવા નહોતો માંગતો અને હંમેશા એની વાતને ટાળી દેતો હતો. મોન્ટુને પણ હવે દાદી સાથે ફાવી ગયું હતું. દાદી સાથે રહેવું એ મોન્ટુને ગમતું હતું. દાદીમાં ઘણીવાર રાત્રે એને માખણ ચોરની કહાનીઓ સંભળાવતી હતી અને મોન્ટુ એની પાસે જ સૂઈ જતો હતો. સવિતાબેન પણ પોતાના પૌત્ર સાથે ખૂબ જ ખુશ રહેતા હતા અને એના સહારે જ પોતાનો સમય પસાર કરી લેતા. એક દિવસ રેખા બજારમાં ખરીદી કરવા માટે ગઈ હતી, ત્યારે મોન્ટુને દાદી પાસે મૂકીને ગઈ હતી અને મોન્ટુ દાદીને કહેવા લાગ્યો કે દાદી, મને ભૂખ લાગી છે, એટલે મને કંઈક ખાવાનું આપો. એટલે સવિતાબેન ખાવાનું લેવા માટે રસોડામાં જઈ રહ્યા હતા, ત્યારે જ પગ લપસી જવાના કારણે તે પડી ગયા અને ખૂબ કોશિશ કરવા છતાં પણ ઊભા ન થઈ શક્યા. જેમ તેમ કરીને તેઓ ફોન પાસે પહોંચી ગયા અને દીકરાને ફોન કરીને બધી વાત જણાવી. એટલે બિપિન તરત જ ઘરે આવી ગયો અને માને બેડ પર સુવડાવી દીધા અને બિપિને રેખાને ફોન કરીને કહ્યું કે રેખા, માં રસોડામાં અચાનક પડી ગયા છે અને એને કમરમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે, મારે એને ડૉક્ટર પાસે લઈ જવા પડશે અને મોન્ટુ ઘરે એકલો છે, એટલે તું જલ્દીથી ઘરે આવી જા. એટલે રેખા વિચારવા લાગી કે હે ભગવાન, એક તો મારા સાસુ જ્યારથી ઘરે આવ્યા છે ત્યારથી જ બીમારીનું બહાનું કાઢીને બેઠા છે અને આજે આ નવી મુસીબત આવી ગઈ. કોણ જાણે હવે આ મા દીકરો મને શાંતિથી જીવવા દેશે કે નહીં. આવું મનમાં ને મનમાં વિચારતી વિચારતી રેખા ઘરે આવી ગઈ. ત્યારબાદ ડૉક્ટરને બતાવ્યું અને બધું ચેકઅપ કરાવ્યું. ત્યારે ડૉક્ટરે કહ્યું કે એની માંસપેશીઓ ખેંચાઈ ગઈ છે, પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ડૉક્ટરે થોડા સમય માટે એને આરામ કરવાની સલાહ આપી. ડૉક્ટરની વાત સાંભળીને બિપિનને થોડી શાંતિ મળી. ત્યારબાદ બિપિને એની પત્નીને માનું ધ્યાન રાખવાની સ્પષ્ટ સૂચના આપી દીધી અને ઘરે એક કામવાળી બાઈને પણ રાખી લીધી હતી, જેથી માની સાર સંભાળ રાખવાની સાથે સાથે રેખા પર ઘરના કામનો વધારાનો બોજ ન પડે. બિપિનની કડક સૂચનાના કારણે રેખા પણ હવે પોતાની સાસુમાની સંભાળ રાખવા લાગી હતી અને એને કોઈ કામ કરવા નહોતી દેતી.
રેખાની મમ્મીને સવિતાબેનની તબિયત વિશે ખબર પડી ત્યારે એણે એની ખબર કાઢવા માટે સવિતાબેનને ફોન કર્યો અને કહ્યું કે ચિંતા ન કરતા, તમે જલ્દી જ એકદમ સાજા થઈ જશો. ઘરે બધા તમારી સારી રીતે સંભાળ રાખી રહ્યા છે ને? પોતાની વેવાણની ચિંતા કરવાનો ઢોંગ કરીને રેખાની માએ આ વાત કરી ત્યારે સવિતાબેન હસીને કહેવા લાગ્યા કે અરે, અહીં તો બધા જ મારી ખૂબ જ સંભાળ રાખે છે અને રેખા તો મને બેડ પરથી ઉઠવા જ નથી દેતી. થોડા દિવસ પસાર થયા બાદ સવિતાબેન હવે પહેલાથી સારું મહેસૂસ કરી રહ્યા હતા. એક દિવસ એમણે પોતાના ગામડે જૂના ઘરે જવાની ઈચ્છા વ્યક્ત કરી અને કહ્યું કે બસ દીકરા, તમે મારી ઘણી બધી સેવા કરી છે, પરંતુ હવે હું મારા ઘરે પાછી જવા માંગુ છું. ત્યારે બિપિને કહ્યું કે માં, આ તમારું જ ઘર છે ને, તમારે અહીંયા જ રહેવાનું છે. તમે જરાક વિચાર તો કરો કે તમે ત્યાં એકલા રહેતા હોત અને આ ઘટના ત્યાં બની હોત તો ત્યાં તમારી સેવા કોણ કરત? મા અને દીકરાની આવી વાતો રેખા ચૂપચાપ ઊભી રહીને સાંભળી રહી હતી અને ત્યારબાદ એ કંઈ પણ બોલ્યા વગર રસોડામાં જતી રહી. હવે સવિતાબેનને એના વર્તનમાં ફરીથી બદલાવ નજર આવી રહ્યો હતો. એ જાણતા હતા કે રેખા એની સામે તો કંઈ પણ નથી બોલી રહી, પરંતુ મનમાં ને મનમાં એને પોતાની સાસુની ઉપસ્થિતિ ખટકી રહી હતી. રવિવારના દિવસે રેખાને કિટી પાર્ટીમાં જવાનું હતું અને બિપિન પણ ઘરે હતો. ત્યારે રેખાએ મોન્ટુને બિપિન પાસે બેસાડી દીધો અને બિપિનને વધારે પરેશાન ન કરે એટલા માટે મોબાઈલ ફોનમાં ગેમ ચાલુ કરીને એના હાથમાં આપી દીધો અને રેખા કિટી પાર્ટીમાં જવા નીકળી ગઈ. પોતાના દીકરાને ફોન આપ્યા બાદ એને એ પણ ખ્યાલ ન રહ્યો કે હવે તો એનો મોબાઈલ અનલોક થઈ ગયો હતો અને કોઈ પણ વ્યક્તિ એના મોબાઈલમાંથી બધા જ મેસેજ વાંચી શકે એમ હતું. ઘણી વાર સુધી મોન્ટુ મોબાઈલ પર ગેમ રમી રહ્યો હતો અને ત્યારે જ બિપિને જોયું કે રેખાના ફોનમાં લગાતાર મેસેજ આવી રહ્યા હતા. રેખા ક્યારેય પણ પોતાના મોબાઈલને અનલોક નહોતી રાખતી અને ક્યારેય પણ બિપિનને એ વાત જાણવામાં ઇન્ટરેસ્ટ નહોતો કે રેખા એના પિયરવાળા સાથે મોબાઈલ પર શું વાતો કરે છે. પરંતુ મોબાઈલ પર વારંવાર મેસેજનો અવાજ સંભળાઈ રહ્યો હતો એટલે બિપિનની નજર એના પર ગઈ અને જ્યારે બિપિને મોબાઈલ ઉઠાવીને જોયું ત્યારે એની હેરાનીનું કોઈ ઠેકાણું ન રહ્યું. જ્યારે મોબાઈલ પર આવેલો એક મેસેજ તેણે વાંચ્યો કે એના પગ નીચેથી જમીન સરકી ગઈ. એ મેસેજમાં લખ્યું હતું કે રેખા, મારી દીકરી, તારી સાસુમાએ પાછા જવા માટે કંઈ વિચાર્યું કે નહીં? મારી દીકરી, મને તો ખૂબ જ ચિંતા થઈ રહી છે કે તારી સાસુની સેવા કરતા કરતા ક્યાંક તું પોતે બીમાર ન પડી જાય. પહેલાં તો અમે જ્યારે મરજી થાય ત્યારે તારા ઘરે આવી શકતા હતા, પરંતુ જ્યારથી તારી સાસુમાં તારા ઘરે આવી છે ત્યારબાદ હું સરખી રીતે તારી સાથે ફોન પર વાત પણ નથી કરી શકતી.
મારી એક વાત યાદ રાખજે કે જ્યારે તારી સાસુ માની તબિયત સારી થઈ જાય ત્યારે એને ગામડે પાછી મોકલી દેજે. આ સાસુ નામની મુસીબતને હવે તારે વધારે સહન કરવાની કોઈ જરૂર નથી. અને જો હવે આ શ્રવણ કુમાર એને જવાથી રોકે તો તું પિયરમાં આવવાની ધમકી આપી દેજે, પરંતુ હવેથી તારે આ મા દીકરાની ગુલામી કરવાની બિલકુલ જરૂર નથી. બિપિને જ્યારે રેખાની મમ્મીનો આ મેસેજ વાંચ્યો તો જાણે એને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. પોતાની સામે આટલી નમ્રતાથી વાતો કરવાવાળી એની સાસુના દિલમાં પોતાની મા માટે આટલી બધી કડવાશ ભરેલી હતી એ જોઈને એને ખૂબ જ આશ્ચર્ય થયું. અને એનાથી વધારે હેરાની તો એને પોતાની પત્ની દ્વારા લખેલા મેસેજ વાંચીને થઈ, જે એણે પોતાની માનો મેસેજ આવતા પહેલા લખ્યો હતો કે મમ્મી, હું શું જણાવું, જ્યારથી મારી સાસુ બીમાર પડ્યા છે ત્યારથી મારા માથા પર તો જાણે મુસીબત આવી પડી છે. તારા કહેવાથી તો મેં એની સાથે સીધી રીતે વાત કરવાની પણ બંધ કરી દીધી છે. અને થોડા દિવસ પહેલા તો એ કહી રહ્યા હતા કે મારે ઘરે પાછા જવું છે, પરંતુ જ્યારથી એને ડોક્ટરે આરામ કરવાનું કહ્યું છે ત્યારથી આ આશા પર પણ હવે પાણી ફરી વળ્યું છે. હવે તો હું ખૂબ જ પરેશાન થઈ ગઈ છું. કોણ જાણે ક્યારે મને આ સાસુની ગુલામીમાંથી આઝાદી મળશે. હવે બિપિનની હેરાની ગુસ્સામાં પરિવર્તિત થઈ ગઈ હતી અને તે રેખાની આવવાની રાહ જોઈ રહ્યો હતો. જેમ જેમ સમય પસાર થઈ રહ્યો હતો એમ એમ એનો ગુસ્સો પણ સાતમા આસમાને પહોંચી ગયો હતો. ત્યારે જ બિપિને આ બધી જ હકીકત એની મા સામે પણ સ્પષ્ટ કરી દીધી હતી. બિપિનની વાત સાંભળીને એની માએ કહ્યું કે દીકરા, તું વહુને કંઈ પણ ન કહેતો, આ બધું મારા કારણે થઈ રહ્યું છે, એટલે તું મને મારા ઘરે મૂકી જા, ત્યારબાદ બધું જ ઠીક થઈ જશે. મારા કારણે તારું ગૃહસ્થ જીવન બરબાદ થઈ રહ્યું છે, મારા ગયા બાદ બધું જ પહેલા જેવું થઈ જશે. એટલે બિપિને કહ્યું કે નહીં માં, હવે તો પાણી માથા ઉપરથી જઈ ચૂક્યું છે અને હું સારી રીતે જાણું છું કે મારે શું કરવું જોઈએ. બિપિનના દિલ અને મગજ પર ગુસ્સાના વાદળો ઘેરાઈ રહ્યા હતા. જ્યારે રેખા ઘરે આવી ત્યારે બિપિને સૌથી પહેલા એને મોબાઈલ આપ્યો અને ફોન હાથમાં લઈને રેખાને એ યાદ આવ્યું કે મોબાઈલ પર તો મારી મમ્મીના મેસેજ આવે છે, કદાચ બિપિને એ મેસેજ વાંચી લીધા હશે તો શું થશે? આવું વિચારીને રેખાને થોડો ડર લાગ્યો, પરંતુ બિપિનના ચહેરા પર ગુસ્સો નહોતો. એનો મતલબ એ હતો કે બધું જ ઠીક છે. અને એ જ સમયે બિપિને કહ્યું કે ચાલ રેખા, આજે તારા પિયરમાં જઈએ. રેખાની મમ્મીના ઘરે જવાની વાત સાંભળીને રેખા ખુશીથી ઝૂમી ઉઠી અને જલ્દીથી તૈયાર થઈને મોન્ટુને ઉઠાવીને લઈ આવી. રવિવારનો દિવસ હતો એટલા માટે બધા જ સભ્યો ઘરે હતા. પોતાની દીકરી અને જમાઈને ઘરે આવેલા જોઈને રેખાના પિતાએ કહ્યું કે અરે બિપિન આવ્યા છે, થોડો ચા નાસ્તો તો લાવો.
એટલે બિપિને ખૂબ જ વિનમ્રતાથી કહ્યું કે ના પિતાજી, હું તો ફક્ત તમને તમારી અમાનત પાછી આપવા માટે આવ્યો છું. બિપિનની વાત સાંભળીને બધા જ હેરાન રહી ગયા. ત્યારે રેખાના પિતાજીએ પૂછ્યું કે કઈ અમાનતની વાત કરો છો તમે? ત્યારે બિપિને કડક અવાજમાં કહ્યું કે પિતાજી, તમે તમારી દીકરીને તમારી પાસે જ રાખો, મારા ઘરમાં હવે એના માટે કોઈ જગ્યા નથી. આ સાંભળીને રેખા આંખો કાઢીને ચિલ્લાઈને બોલી કે તમારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે આવું કરવાની? એટલે એના સસરાએ કહ્યું કે કંઈક સ્પષ્ટ રીતે જણાવો કે શું થયું છે. એટલે બિપિને કહ્યું કે પિતાજી, આ વાત તમે મારી સાસુમાં અને તમારી દીકરીને પૂછો તો એ જ સ્પષ્ટ રીતે કહી શકશે. ત્યારે રેખા હેરાનીથી બિપિન તરફ જોવા લાગી અને એની સાસુએ ગુસ્સો કરીને કહ્યું કે જમાઈ, આખરે તમને તકલીફ શું છે એ તમે જણાવશો કે નહીં? એટલે બિપિન કહેવા લાગ્યો કે તકલીફ તો છે સાસુમાં, કેમ કે તમે તમારી દીકરીનું ઘર વસવા દેવા નથી માગતા અને અમારા ઘર પરિવારની બધી જ તકલીફોનું મૂળ ફક્ત ને ફક્ત તમે છો. પોતાની બધી જ પોલ ખુલતી જોઈને સાસુમાને ચૂપ રહેવું યોગ્ય લાગ્યું. એટલે રેખાએ કહ્યું કે તમારી હિંમત કેવી રીતે થઈ મારી મા સાથે આવી રીતે વાત કરવાની? ત્યારે બિપિન હસીને કહેવા લાગ્યો કે રેખા, એમાં ખોટું શું છે? તું પણ તારી સાસુ સાથે આવી જ રીતે વાત કરે છે ને? મેં તારી મા વિશે એવું ક્યારે કહ્યું છે? એટલે રેખાએ વાત કાપીને કહ્યું કે તો ઠીક છે, આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવા દો. એટલે બિપિને કહ્યું કે પિતાજી, રેખાને કયો કે એનો મોબાઈલ અનલોક કરે. આ સાંભળતા જ રેખા ગભરાઈ ગઈ અને પોતાનો મોબાઈલ અનલોક કરવાની ના પાડી દીધી. પરંતુ એના પિતાએ ખૂબ જ ભારપૂર્વક કહ્યું એટલે રેખાએ એનો મોબાઈલ અનલોક કરીને આપવો પડ્યો. ત્યારબાદ બિપિને એ બધા જ મેસેજ પોતાના સસરાજીને દેખાડ્યા જે રેખા અને એની માએ એકબીજાને મોકલ્યા હતા. મેસેજ વાંચીને સસરાજી હેરાન રહી ગયા અને બિપિન કહેવા લાગ્યો કે પિતાજી, મારા સાસુમાં તમારા ઘરે બેઠા બેઠા અમારા ઘરનો બધો જ કંટ્રોલ પોતાના હાથમાં રાખે છે. આ વાત કેટલી હદે યોગ્ય કહેવાય? પોતાની દીકરીને સાચી વાત સમજાવવાના બદલે એના સાસરિયામાં કલેશના બીજ વાવવા એ કેટલી હદે યોગ્ય કહેવાય? પોતાના પરિવારમાં ઝઘડા કેવી રીતે કરવા એ શીખવાડવું એ ક્યાં સુધી યોગ્ય કહેવાય? રેખા અને એની માના આ મેસેજ વાંચીને સસરાજીનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો અને પરિવારના બધા જ લોકો હેરાનીથી આ બંનેને જોઈ રહ્યા હતા. જ્યારે બધી જ વાતો સ્પષ્ટ થઈ ગઈ ત્યારે રેખા અને એની માની આંખો શરમથી ઝૂકી ગઈ. હવે ઘરના બધા જ સભ્યોની સામે રેખા અને એની માનું આ કૃત્ય સામે આવી ગયું હતું. રેખાના પિતાએ એની માને ગુસ્સામાં ફટકાર લગાવીને કહ્યું કે થોડીક તો શરમ આવવી જોઈએ તને, અને તારી આવી જ હરકતોના કારણે આપણી એક દીકરી તો પહેલા જ છૂટાછેડા લઈને ઘરે બેઠી છે અને હવે તું બીજી દીકરીનું ઘર તોડવા માટે નીકળી પડી છો.
અને રેખા, તે હવે આવી કોઈ પણ હરકત કરી છે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. સસરાજીએ બિપિનની સામે હાથ જોડીને કહ્યું કે મને માફ કરજે દીકરા, મને તો એવું જ લાગતું હતું કે મારી દીકરી સાસરિયામાં ખૂબ જ સારી રીતે રહે છે અને બધાને ખૂબ જ ખુશ રાખે છે અને એની સાસુની ખૂબ જ ઇજ્જત કરે છે, પરંતુ અહીં તો કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. સારું થયું દીકરા કે તે મને સમય રહેતા આ બધી જ વાતો જણાવી દીધી. પોતાના સસરાને હાથ જોડીને ઊભેલા જોઈને બિપિને ખૂબ જ વિનમ્રતાથી કહ્યું કે મને માફ કરજો પિતાજી, કોઈનું અપમાન કરવું એ મારો ઉદ્દેશ્ય નહોતો, પરંતુ જ્યારે મેં મારી માની વિરુદ્ધ કાવતરું થતા જોયું તો હું મારી જાતને રોકી ન શક્યો. ત્યારે જ રેખાના પિતાજી બોલ્યા કે દીકરા, હવે એક બીજું કામ કરી દે, અમારું માન રાખી દે અને તું રેખાને ઘરે પાછી લઈ જા, આ મારી તને પ્રાર્થના છે. સસરાજીના કહેવાથી બિપિન રેખા અને એના દીકરાને લઈને પોતાના ઘરે પાછો આવ્યો. થોડી વાર બાદ રેખાના પિતાજી પણ રેખાની માને લઈને ઘરે આવ્યા હતા. રેખાએ પોતાની સાસુ સાથે કરેલા આવા વ્યવહાર માટે એમની પાસે માફી માગી અને રેખાની માએ પણ પોતાની વેવાણની માફી માગતા ભવિષ્યમાં એના પરિવારની અંદર વગર કારણે દખલગીરી ન કરવાનું આશ્વાસન આપ્યું. આજે સમય રહેતા જ સાચી દિશામાં ઉઠાવેલા બિપિનના આ એક પગલાએ એના પરિવારને તૂટવાથી બચાવી લીધું હતું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.